રાજપૂત કે દરબાર બહુ જાણીતો શબ્દ છે. ઇતિહાસ પણ ગવાહ છે કે એક શાખના રાજપૂત શાસનને હટાવી પોતાના શાખનું રાજ શાસન સ્થાપિત કરનાર વિવિધ શાખના રાજપૂતોના રાજ વિશે ઇતિહાસના પાના ભરેલા જ છે. અત્યારે પણ રજવાડા જતા રહ્યા, પણ લોકશાહી શાસન આવ્યું છતાં કેટલાય રાજવીઓના નામ આજે પણ સન્માનપૂર્વક ઉલ્લેખવામાં આવે છે. રાજવહીવટ એ શાસનની મિલકત નથી, પણ જવાબદારી છે. એ ભાવના તો રાજપૂતોની ઉત્પત્તિના મૂળમાં જ હતી અને એ ભાવના જ્યાં સુધી સચવાઈ ત્યાં સુધી રાજપૂતોની આબાદી માન સચવાયા હતા અને એમના શાસન હેઠળની પ્રજા સુખી હતી. આવી જ એક દરબારની વાત આજે આપણે સાંભળવાના છીએ અને એ વાતને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. નવોઢા નારીની જેમ ડગલા ભરતી સાંજ ધરતીના થાનોલે વળગવા હળવું હળવું હાલી આવે છે. આથમણા આભમાં કેસરી રંગના દીવડા ઝળહળવા લાગ્યા ને આભ વીંજતા પંખીડા દી આખાનો થાકોડો ગાળવા માળામાં ભરાવા લાગ્યા. એવી અહુરી વેળાએ સનાળી ગામના પાદરમાં એક ઘોડાગાડીના અશ્વોની લગામ ખેંચાણી. એ સાથે જ એના તેજીલા તોખારના પગલા ખીલાની જેમ જમીન માથે ખોડાઈ ગયા. કયું ગામ આવ્યું તે? અંદરથી એક રૂઆબદાર અવાજ બહાર પડઘાયો. બાપુ, આપણું સનાળી ગામ છે, ઘોડાગાડી ચાલકે જવાબ વાળ્યો. હે, સનાળી ગામ? તો તો કવિરાજ ગગુભાનું ગામ. હા બાપુ, એણે વાતની સાક્ષી પૂરી. તો પછી ખબર દેવડાવો ને. આમ કહી એ બહારના ભાગે આવ્યા. કાલ હવારે ગગુભાનો મીઠો ઠપકો સાંભળવો પડે. હા બાપુ, હમણાં કોકની હારે હંદેહો કેવડાવું. હડાળા ફૂલડા જેવું નાનું રૂપાળું રજવાડું પણ એની સુગંધ ચોમેર પ્રસરી ગયેલી. ત્યાં કહુંબલ ડાયરો ભરાય, સત ધર્મ અને સાહિત્યની વાતોના મંડાણ મંડાય. એમાં લીલા શાખના ચારણ કવિ ગગુભા ને સામે હમંદર હમા દરબાર વાતસુરવાળાની બેઠકો થાય. ક્યારેક મોંઘેરો મહેમાન એવા કલાના સાગર કલાપીના પણ પગલાં થાય. હડાળાના ત્રીજા રાજવી એવા નાના રામવાળા મૂળાવાળાને ત્યાં પણ ગગુભા આવે, મન ભરીને મહેમાન ગતિ માણે. ક્યારેક ક્યારેક દરબારને મીઠી વિનંતી પણ કરે, બાપુ, અમે તો આયા પેટમાં ટાઢક વળે એવી મહેમાન ગતિના લાવા લઈશ, પણ તમે કોક દી આમ ગરીબની ઝૂંપડીએ પધારો, અમારું આંગણું પાવન કરો. ભલે કવિરાજ, તમારો આગ્રહ છે, પણ અન્નજળ હશે તો ક્યારેક આવી જવાહે, દરબાર મીઠા જવાબ દે. આમ વખતો વખત હાલે પણ મોકો મળે નહીં. આજ મોકો મળી ગયો. હે બાપુ, રામવાળા મારા ગામના પાદર પધાર્યાસ? આ વાત સાંભળતા તો ગગુભાઈએ ઉઘાડે પગે દોટ દીધી. પધારો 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 અન્નદાતા, આજ આજ ચકલીના માળે ગરુડ મારું આંગણું પાવન કરો. ગગુભાઈએ અંતરના ઉમળકાથી દરબારને આવકાર્યા. બાપુ, તમે આવ્યા ને મારા ગામમાં આજ તો હોનાનો હુરજ ઉગ્યો હો. ગગુભાના અવાજમાંથી નરવી લાગણી નીતરવા લાગી. કવિરાજ, તમારા દિલના આવકારને હું સમજુ છું, પણ મોડું થઈ ગયું, રોકાવાય એમ નથી, એમ કહી અને દરબાર નીચે ઉતર્યા.
આ તો અહીંયા નીકળ્યા તે થયું કે ગગુભાને મળતા જાય, એમ બોલ્યા. ગગુભા કે, તમે રાજવી ઉઠીને મન ગરીબને યાદ કર્યો, ધન ભાગ મારા. પણ આજ રાતની રેણ તો રોકાવત તે. હર્ષાવેશમાં ગગુભાનો અવાજ સાવ ક્ષીણ થઈ ગયો. તમારો આગ્રહ છે તો સા પાણી પીવડાવી ગયો બસ. ભલે બાપ, જેવી તમણી મરજી, એમ કહી અને ગગુભાઈએ મન મનાવ્યું. ચા પાણી લીધા, એકબીજાના ખબર અંતર પૂછ્યા. પછી દરબારે હળવેકથી ગગુભાને પૂછ્યું, કવિરાજ, ઓણસાલ ઘઉં કેવાક છા? છે નહીં જેવા, ગગુભાઈએ સાવ નબળો જવાબ દીધો. પછી આડી અવળી વાતો કરી અને દરબાર સનાળીના પાદરમાંથી રવાના થયા. પણ એક વાતનો છેડો એમના દિલના ખૂણામાં અટવાઈ ગયો. ચકલીના માળે ગરુડ એટલે ચકલી ચણ વગર તો. આ વાત જ એમના અંતર્મનને કોરવા લાગી, વલોવવા લાગી. કંઈક કરી છૂટવાનો રવૈયો ફરડ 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 ફરવા લાગ્યો. દરબાર હડાળા આવ્યા. રાતે ઊંઘ ન આવી. આમ તેમ પડખા ઘસતા રહ્યા. રહી રહીને એક જ વાત એમના મનમાં ડોકિયા કરતી હતી. ચકલી અને ગરુડની વાત કહીને કવિરાજે મરમમાં તો એમ જ હશે, નહીં તો એમ શું કરવા બોલે? ગગુભાની વાતે દરબારના દિલમાં રેણ થઈ ગયું. દી ઉગતાની સાથે જ દરબારે હુકમ કર્યો, ખારી ગામનો વજે સનાળી ગામે મોકલી દ્યો. દરબારનો હુકમ થતાં જ ઘઉંના અઢાર ગાડા જે બગસરા જવાના હતા એ સનાળી ગામ માટે હાબદા કરાયા. સાથે જ પસાયતા ભેગી કામદારે એક ચિઠ્ઠી પણ મોકલી દીધી. મુઠ્ઠી ફાટી જાય એવા દેશી ઘઉં ભરેલા અઢાર ગાડા ખોબા જેવડા સનાળી ગામના પાદરમાં આવીને ઊભા રહ્યા. ગગુભાને બોલાવાયા, લ્યો ગગુભા, બાપુએ ચકલા માટે ચણ મોકલાવી છે, સંભાળી લ્યો. પસાયતે ગર્વિત નજરે ગગુભાની સામે જોયું અને બાપુએ કીધું છે કે દાદો સૂરજનારાયણ ભરે છે તે સાંભળી લ્યો. બાપુનું કેણ અને ચિઠ્ઠીના શબ્દો ગગુભાને વહમાં લાગ્યા. એમને મનોમન ક્ષોભ થવા લાગ્યો. બાપુએ મને લાલચું તો નહીં જાણ્યો હોય ને? ગગુભા ઘડીભર થંભી ગયા. એમના માનસ ઉપટ વિચારોના ઘોડા હમચી ખૂંદવા લાગ્યા. બાપુ, મેં તો અમથું જ કીધું તું કે ચકલીને માળે ગરુડ પધારે. તમારી મોટપ માટે મેં ગરુડની ઉપાધિ દીધી હતી, પણ તમે તો મને ખરેખર ચકલી સમજી બેઠા. ગગુભાની ડોક ટટ્ટાર થઈ ગઈ કે પછી મેં ઘઉંના મોળા ઓહાણ દીધા એટલે એટલે જ તો. જાણે સામેથી અવાજ આવ્યો, વાહ દરબાર, વાહ વાહ મારા અન્નદાતા, વાહ રે તમણી દિલાવરી. ગગુભાની આંખમાંથી હરખના આંસુ ડળક ડળક વહેવા લાગ્યા. લોક સાહિત્યમાં એક દુહો છે કે જનની જણતો ભક્ત જણજે, કા દાતા કા શૂર, નહીં તો રેજે વાંઝણી, મત ગુમાવીશ નૂર.
આ દુહો ખરેખર વાતસુરવાળા માટે સાર્થક છે. આપણી આ ધરતીમાં આવા અનેક વીરો છે, સંતો છે, શુરાઓ છે, ભક્તો છે, શૂરવીરો છે કે જેમણે આવા અનેક પરાક્રમોના, શૌર્યતાના અને ઉદારતાના કામ કરેલા છે. અને એ વાતો અફસોસ કે આજે આપણે ભૂલતા જઈએ છીએ. આપણી ફરજ બને કે આપણા ભવ્ય ધરોહર સમા લોક સાહિત્ય અને ઐતિહાસિક વાતોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકીએ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો નથી. મિત્રો, જો તમને આવા વીડિયો ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો, જેથી આપણી આ ધરોહર સમૂહ લોક સાહિત્ય વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.